મોટી કુંકાવાવ મુકામે સરકારશ્રીની પૂર્ણા યોજના અંતર્ગત કિશોરી મેળાનું આયોજન થયું હતું, જેમાં તારીખ અગિયારના રોજ અમરેલી જિલ્લામાં કુંકાવાવ ઘટક ખાતે બેટી બચાવો બેટી પઢાઓ તેમજ પૂર્ણા યોજના હેઠળ કિશોરી મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી નીરવભાઈ સાવલિયા, બીઆરસી હેડ, શિક્ષણ અને શ્રમ રોજગાર અધિકારી શ્રી, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી કુંકાવાવ તલાટી કમ મંત્રી શ્રી મિલનભાઈ કટારિયા, તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા હેલ્થ ટીમ, વડિયા પીએસઆઈ શ્રી ડાંગર સાહેબ, સમાજ સુરક્ષા અધિકારી, શ્રમ અધિકારી, સીડીપીઓ શ્રી, કુંકાવાવ આઈસીડીએસ સ્ટાફ અને આંગણવાડી કાર્યકરના બહેનો અને તમામ ગ્રામજનોની પણ જૂજ હાજરી રહી હતી. આ પ્રસંગે સૌ પ્રથમ આવેલા મહેમાનો તેમજ અધિકારીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત અને તેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પોષણક્ષમ આહાર, મેડિકલ ટેસ્ટથી લઈને સ્વરક્ષણ સુધીની વિવિધ જીવન ઉપયોગી બાબતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી અધિકારીઓ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું.